સુરેન્દ્રનગરના લખતર શહેર સહિત તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં ગત રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી ગયો. ગઈકાલે આખા દિવસના ગરમીના ઉકળાટ બાદ એકાએક રાતે વાતાવરણમાં પલટો આવ્યો. ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો, જેમાં લખતર પોલીસ સ્ટેશન પાછળ આવેલ કૃષ્ણનગર વિસ્તારમાં રહેતા મફાભાઈ જગાભાઈ ભરવાડના રહેણાંક મકાન ઉપર વીજળી પડવાનો બનાવ સામે આવ્યો, જે અવકાશી વીજળી પડવાના કારણે ઘરનું વાયરિંગ, ઇલેક્ટ્રિક બોર્ડ, પંખા, ઇલેક્ટ્રિક સગડી સહિતના વીજ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા. એટલું જ નહીં પણ ઘરની દિવાલો ઉપર તિરાડો પડી, જે વીજળી પડતાની સાથે પરિવારજનોમાં દોડધામ મચી ગઈ. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આ રાતે બધું બળી ગયું, એમ બધા સૂતા હતા અને એકદમ જ અંજોઈ ગયા. આ બોર્ડના વાયર ને તો કોઈ ભગવાન આવી ગયો તેમને આમ રહી ગયા, એ તો બધું બગડી જાત વાયર ને બાયર બધું.
આશરે કેટલા વાગે આ બનાવ બન્યો હતો?
12:30.
ઘરની અંદર શું શું નુકસાની થઈ છે?
ઘરની અંદર પંખા બળી ગયા, બ્લોક બળી ગયા, બીજા બધા વાયરિંગ બધા બળી ગયા, શોર્ટ કોટ બધાને આવી ગયો હતો, બધા બોર્ડ બળી ગયા, એક ભાઈને શોર્ટ લાગ્યો હતો, એ બધી નુકસાની થઈ.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.